રાજસ્થાનના બિકાનેરથી PM નરેન્દ્ર મોદીએ આજે ભારતભરના 103 રેલવે સ્ટેશનનું વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું હતું, જેનું અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ નવીનીકરણ કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના 18 રેલવે સ્ટેશનનો સમાવેશ થાય છે. ત્યારે ગુજરાતના 18 પૈકી 10.55 કરોડના ખર્ચે આધુનિકીકરણ પામેલા લીંબડી રેલવે સ્ટેશનના ઉદ્ઘાટન પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હાજરી આપી હતી. ગુજરાતમાં લીંબડી ઉપરાંત ડાકોર, કરમસદ, કોસંબા, ઓખા, મીઠાપુર સહિત 18 રેલવે સ્ટેશનનો 160 કરોડના ખર્ચે કાયાકલ્પ કરવામાં આવ્યો છે. ગુજરાતમાં કોરોનાનો વધુ એક કેસ નોંધાતા આંકડો 16 પર પહોંચી ગયો છે, જેમાં અમદાવાદમાં 20 વર્ષીય યુવતીને કોરોના પોઝિટિવ આવતા સોલા સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. ગુજરાતમાં વકરી રહેલા કોરોનાને લઈને આરોગ્ય વિભાગ સક્રિય થયો છે, જેમાં કોરોનાને લઈને સોલા સિવિલ હોસ્પિટલમાં આઇસોલેશન વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે, જ્યારે અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં 1200 બેડની હોસ્પિટલ અને 20,000ની બે ઓક્સિજન ટેન્ક તૈયાર રાખવામાં આવી છે. અમદાવાદના ગુરુકુળ વિસ્તારમાં સુભાષ ચોક પાસે આવેલ પૂર્વી ટાવરમાં આઠમા માળ પર આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં એસીનું કોમ્પ્રેસર ફાટવાને કારણે આગ લાગી હતી અને ઘરમાં રહેલા બે બાટલા પણ ફાટ્યા હતા, જેના કારણે અફરાતફરી મચી ગઈ હતી. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડની 15 જેટલી ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી અને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવી શકાયો હતો. આગ લાગવાને કારણે આ બિલ્ડિંગના નવમા અને 10મા માળે રહેલા 20થી પણ વધુ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. જોકે આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ ન હોવાનું જાણવા મળી રહ્યું છે.